નમસ્કાર, હું પ્રિન્સી નવા નદીસર. આહા ટમાટરના બાળકોની જેમ તેમનું મન ચંચલ છે, શાંત તેમનો સ્વભાવ છે, બધા સાથે ભળી જવાની તેમની ટેવ છે. એવા અમારા મનીષાબેન. તે ઇતિહાસની વાર્તા એમ અમને સામાજિક વિજ્ઞાન ભણાવે છે. તે અમને ભણાવે ત્યારે અમારા સાથે બાળકની જેમ બનીને અમને ભણાવે છે. તે રોજ રોજ નવી નવી વાતો, કોઈ જોક્સો, જેના કારણે એમને હસવું આવે તેમ કરે છે. જે વિષય સામાજિક વિજ્ઞાનમાં અમને સૌથી ઓછા માર્ક્સ આવતા હતા, પણ હવે સૌથી વધુ માર્ક્સ એ સામાજિક વિજ્ઞાનમાં આવે છે. મનીષાબેન, અમારા બધા વતીથી તમને thank you. તે અમને પ્રશ્નોના જવાબ કાઢતા શીખવે છે, પ્રશ્ન કેવી રીતે બનાવવો તે શીખવે છે, તેમને કેવી રીતે ઇનપુટ જે પ્રશ્નો મેન છે કેવી રીતે શીખવા, કેવી રીતે કાઢવા તેમ અમને શીખવાડ્યું છે. જ્યારે મનીષાબેનને નેહાબેનનો તાસ લેવાનો થાય ત્યારે તે મીઠી વાતો કહીને, "નેહલી, હું તારો તાસ લઈ લઉં?" આમ નેહાબેનને છેતરીને તેમનો તાસ લઈ લે છે. તેમની આ મીઠી અવાજ અને વાતોથી નેહાબેન તેમને તાસ આપી પણ દે છે. મનીષાબેન એ બિલ્ડિંગ ગ્રુપની કામગીરીમાં જોડાયેલ છે. તેમને કાંઈ કામ સોંપ્યું હોય તો તે ખૂબ સારી રીતે સમજી અને ખૂબ સારી રીતે કરી લે છે. તો તમે હસતા રમતા રહો અને અમારા આંગણે આવતા રહો ને માર્ક્સ વધારતા રહો. તો ઓકે, અહમ પોટલા લેકે ગચ્છામી.
પોટલા લેકે ગચ્છામી કોનો ડાયલોગ છે તે?
મનીષાબેનનો.
હા, કઈ બાજુ છે? કઈ બાજુ બેઠા છે? દેખાતા નહીં. કઈ બાજુ છે? વ્યવસ્થામાં છે, સબ પીછે હે. પણ મનીષાબેનની એક વાત જે પ્રિન્સીએ નહીં કહી એ મારે કહેવી છે. પહેલાના જમાનામાં એક પાત્ર આવતું, ખબર છે? નારાયણ નારાયણ. કોણ બોલતું હતું એવું? નારાયણ નારાયણ. સુના આપને, ઉસને આપકે બારે મેં ક્યા કહા? એવું કોણ કરતું હતું? નારદ મુનિ. નારદ મુનિ શું કરે કે આમની વાત આને કહી દે, આની વાત આને કહી દે, લડાઈ કરી નાખે. એટલે મનીષાબેન ના આયા પછી ગોપાલ ને નીલા વચ્ચે 25 વાર તો લડાઈ એમને જ કરાયેલી છે. એટલે મનીષાબેન, તમે એવી લડાઈ એટલી ચાલુ રાખો, એટલી ચાલુ રાખો અને આમના પ્રેમની પરીક્ષા આપણે લેતા રહીએ અને તમારી પરીક્ષા થતી રહે કે આ બધા જ લોકોને સામાજિક વિજ્ઞાનની અંદર એટલું સારું શિક્ષણ તમે આપો. Thank you, thank you મનીષાબેન.